ગુજરાત રાજ્યના માજી મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળથી ગઠિત પ્રજાશક્તિ ડેમોક્રેટેડ પાર્ટીના કાર્યાલય ઉદ્ઘાટન અને તૈયારીના ભાગરૂપે આજરોજ એક મિટિંગનું આયોજન કરેલ, જેમાં પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડની આગેવાનીમાં મિટિંગ મળેલ, જેમાં પાર્ટીના ગુજરાત રાજ્યના સંગઠન ઇન્ચાર્જ શ્રી ધિલોલ સાહેબ તેમજ જે.પી. ઠાકર સાહેબ ઉપસ્થિત રહ્યા. તેમજ પાર્ટીના શહેરના તમામ હોદ્દેદારો, કારોબારી સભ્ય તેમજ દક્ષિણ ગુજરાતના ઇન્ચાર્જ શ્રી વિનોદભાઈ નાયક હાજર રહી સંગઠન અંગે ચર્ચા વિચારણા તેમજ ઉદ્ઘાટનની તૈયારી અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
જય માતાજી. સર્વ વડોદરા શહેરીજનોને, સંસ્કારીજનોને ખૂબ જ ખુશખબરી આપીએ છીએ કે હવે વડોદરા શહેરની અંદર ઊભા થતા સંકટોના નિવારણ માટે અમારા સૌના આગ્રહથી આપણા ડૉક્ટર માનનીય રાજેન્દ્રસિંહ રાઠોડ બાપુ દ્વારા એક નવી પાર્ટીનું જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે અને આપણા માર્ગદર્શક, આપણા શુભચિંતક જ્યારે શંકરસિંહ બાપુ 18 તારીખે વડોદરા પધારી રહ્યા હોય, તો હું આપણા સર્વ વડોદરા શહેરીજનોને હું નમ્ર અપીલ કરું છું કે આ આપણી પાર્ટીના ઓપનિંગ સમયે, એટલે કે કાર્યાલયનું જ્યારે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો આપ સૌ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં શંકરસિંહ બાપુના સ્વાગત માટે આપ સૌ પધારો એવી નમ્ર અપીલ. જય માતાજી.
અમારી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી જે 22 ડિસેમ્બરે અડાલજ ખાતે માન્ય શંકરસિંહજી વાઘેલાના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવી છે અને એ પાર્ટીનો વ્યાપ વધારવા માટે પહેલાંમાં પહેલું અમે વડોદરા શહેરમાં આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. તો કાર્યક્રમ અમારો 18 તારીખનો છે, શનિવારનો, બપોરે 3:30થી 6નો. તો બધા આમંત્રિત મહેમાનોને વિનંતી છે કે અમારા કાર્યક્રમના ઉદ્ઘાટનમાં આવો. અને આ પાર્ટીનો ઉદ્દેશ એ જ છે કે આવતી ચૂંટણીઓમાં જે રીતે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને કોર્પોરેશન, એમાં અમારો વ્યાપ વધારવાનો છે અને અમે સારા અને એજ્યુકેટેડ માણસોને આ સંસ્થા જોડે જોડી અને ઇલેક્શન લડાવવાના છે.
તમે કયા મુદ્દાને લઈને આ વખતે આગળ વધશો?
મુદ્દા તો બરોડાને લગતા છે. આમ તો જે હું નેશનલ પાર્ટીનો પ્રેસિડેન્ટ છું, ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, પણ જે અમારા શહેરના પ્રમુખ છે આનંદરાવ, એ આપને કહેશે.
18 તારીખે અમે સર સયાજીરાવ ગાયકવાડના મહારાજાના પ્રતિમા પાસે અમે બધા ભેગા થઈશું અને ત્યાંથી પ્રતિજ્ઞા કરી અને આ શહેરને અમારી સારામાં સારી સેવા આપી શકીએ અમે બધા એવા પ્રતિજ્ઞા સાથે અમે અહીં કાર્યાલયના ઉદ્ઘાટન માટે આવવાના છે. આદરણીય શંકરસિંહ બાપુના વરદ હસ્તે આ અમારા કાર્યાલયનું ઉદ્ઘાટન થવાનું છે. અમે કેટલાક મુદ્દાઓ સાથે વડોદરા શહેરમાં આવ્યા છે જે લોકોને હૃદયસ્પર્શી છે અને લોકોને તકલીફ પણ આપનારા છે. પાણી એ જીવન છે અને એનો જ પ્રશ્ન આજે વડોદરા શહેરમાં સળગતો રહ્યો છે. પૂર્વ વિસ્તાર હોય, દક્ષિણ વિસ્તાર હોય, પશ્ચિમ હોય કે ઉત્તર હોય, લોકોને પાણી પૂરતું મળતું નથી. અમે સવારે 7થી 9 અને સાંજે 7થી 9 પાણી મળે એની વ્યવસ્થા કરી આપવાના કટિબદ્ધ છીએ. આ પૂરથી પાણી આવ્યું એ માનવ મેળ હતું, એ વિશ્વામિત્રી નદીનું પાણી નહોતું, પણ માનવ મેળ પૂર હતું. એટલે આવા પૂરો વડોદરામાં ના આવે અને વિશ્વામિત્રી નદી એના સારા સ્વરૂપે વડોદરા શહેરમાં વહે અને લોકભોગ્ય બને એવો અમારો પ્રયાસ રહેશે.
કેટલા વાગે પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન થશે અને કઈ જગ્યાએ આવ્યું?
આ 18 તારીખે શનિવારે બપોરે 3:30 વાગે અમે સયાજીબાગ સયાજી મહારાજની મૂર્તિ પાસેથી નીકળી અને અહીંયા આવીશું. 4 વાગે આદરણીય શંકરસિંહ વાઘેલાના હાથે આ કાર્યાલયનું ઉદ્ઘાટન થશે. આ કાર્યાલય યવતેશ્વર કમ્પાઉન્ડમાં જેલ રોડ પર આવેલું છે અને વડોદરા સ્થિત કમાટીબાગથી નજીક છે.
શું નામ, પરિચય?
મારું નામ આનંદરાવ છત્રસિંહ રાવ, હું વડોદરા શહેર પ્રમુખ છું અને વડોદરા શહેર અને જિલ્લાના પ્રભારી પણ છું. મારી મીડિયા જગતને અને પ્રેસ જગતને વિનંતી છે કે આ અમારા કાર્યક્રમમાં આપ અચૂક પધારશો અને અમારા કાર્યક્રમને આપ આપના દૈનિક પત્રોમાં અને એમાં લઈ અને અમને સુપ્રસિદ્ધ કરાવશો એવી અમારી વિનંતી છે. અને આ નગરજનોને ખાસ આ પ્રસંગમાં પધારવા માટે વડોદરા શહેર પ્રમુખ તરીકે આપ સૌને હું આમંત્રિત કરું છું.
સમગ્ર વડોદરાવાસીઓને જય માતાજી.
જય માતાજી.
હું ભાવિશા પરમાર, પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીની મહિલા પ્રમુખ, વડોદરા શહેર. હું સમગ્ર વડોદરાવાસીઓને 18 તારીખે જે અમારી ઓફિસ ઓપનિંગ થઈ રહ્યું છે એના માટે જાહેર આમંત્રણ આપું છું. આ પાર્ટી વડોદરાવાસીઓની છે, વડોદરાવાસીઓ માટે છે અને વડોદરાવાસીઓના જે બી પ્રોબ્લેમ્સ છે એ પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા માટે આવેલો ત્રીજો પક્ષ છે. તો હું સમગ્ર બહેનોને, સમગ્ર વડોદરાવાસીઓને હું કહીશ કે તમે આ પાર્ટીમાં આવો અને અમારા શંકરસિંહ બાપુ જ્યારે 18 તારીખે આવી રહ્યા છે, રીધિરાજશ્રી મહારાજ જ્યારે બરોડામાં આવી રહ્યા છે 18 તારીખે, તો તમે સમગ્ર લોકો આવો, મીડિયાના ભાઈ બહેનો આવો અને તમને જાહેર આમંત્રણ હું આપી રહી છું. જય માતાજી, ભારત માતા કી જય.
જય માતાજી. હું મીરાબેન ભટ્ટ, પ્રજાશક્તિ ડેમોક્રેટિકમાં ઉપપ્રમુખ છું અને સર્વને વડોદરાવાસીઓને મારું આમંત્રણ છે કે અમારી પાર્ટીનું કાર્યાલયનું ઉદ્ઘાટન છે 18 તારીખે અને બાપુશ્રી બી આવી રહ્યા છે, તો આપ સર્વ પધારો અને પ્રજાની શક્તિ માટે જ અમારે કામ કરવાનું છે. એટલે અમારી પાર્ટીનું નામ બી પ્રજાશક્તિ ડેમોક્રેટિક છે અને મહિલાની શક્તિ આપણે બતાવવાની છે. વડોદરામાં બાપુ આવે છે તો આપણી મહિલાની શક્તિ બતાવીએ બધા ભેગા મળીને અને સર્વ આવે, ભાવભીનું આમંત્રણ છે અમારા પાર્ટી તરફથી. જય માતાજી, જય ભારત.